વનમાં મેલી ગયા હતા કે રામચંદ્રજી ધોબી.
માધવપુર મધુવન, દ્વારકા દારૂકાવન, આ દરિયા કિનારે વન જંગલ જ હતા.
છે તો ચોમાસાને લીધે થઈ અને તમે જોઈ શકો છો પોલીસ બંદોબસ્ત છે. આજક ગામના મિત્રો છે અને ખરેખર આપણને ખૂબ સરસ મજાનો સપોર્ટ કર્યો છે. હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છે બધા મજામાં ને? તો મિત્રો સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ એ પહેલા બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને મહાદેવ હરટોલ્સ. તો ફ્રેન્ડ્સ, જેમ તમે થંબનેલની અંદર જોયું કે આજક ગામની અંદર સરસ મજાનો આઠમનો સીતા માતાનો મેળો. તો મિત્રો આવા વિડીયો યુટ્યુબની અંદર બહુ ઓછા હોય છે. માંગરોળ તાલુકાનું સરસ મજાનું આજક કરીને ગામ અને ત્યાં સીતા માતાનું વર્ષો જૂનું મંદિર છે અને દર વર્ષે આઠમના દિવસે નાનકડો એવો મેળો ભરાય છે. તમે જોઈ શકો છો ક્યાં ક્યાંથી માનવ મેળામણ ઉમટી પડ્યો છે અને થોડીક ડિટેલમાં માહિતી તમને આપીશ, આગળ જોડાયેલ રહેજો વિડીયોમાં. ફેસબુક ઉપરથી જોતા હોય તો આપણા પેજને ફોલો કરો અને યુટ્યુબ ઉપરથી જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. હાલો આગળ જઈ અને આગળનો જે પાર્ટ છે તમને બતાવવાની કોશિશ કરીએ.
બાપુ આવે.
અને જેમ અગાઉ વાત કરી કે અહીંયા આજક ગામની અંદર સીતા માતાનું મંદિર છે અને આવા વિડીયો યુટ્યુબ ઉપર બહુ ઓછા જોવા મળે. અને સીતા માતાના મંદિરે દર વર્ષે અહીંયા આઠમનો મેળો ભરાય છે નાનકડો એવો. પણ અહીંયા સીતા માતાના મંદિર વિશે મને તો ડિટેલમાં બહુ ખબર ના હોય, પણ અહીંયા એક આપણને માતાજી મળ્યા છે, અહીંયા બેન બેઠા છે, એને આપણે થોડીક પરમિશન.
અમે પૂજારી જ છીએ.
પૂજારી જ છે.
સીતામાના, સીતામાના પૂજારી.
સીતામાનું જે મંદિર છે તેની પૂજા અર્ચના કરે છે માતાજી. તો પેલા આપણે તો એની પાસેથી થોડી ઘણી સીતા માતા મંદિર વિશે ડિટેલ લઈએ, કેમ કે એને ખબર હશે, આપણે ખબર નથી. તો માતાજી જય સીતામાં, જય શ્રી રામ.
જય શ્રી રામ. એમાં હું
તો પેલા તો તમારું નામ કયો?
અમારું મારું બાપુ નામ લેવાય ને મારું નામ શું?
હા, તો બાપુનું નામ કયો. અહીંયા બાપુ જગદીશ બાપુ.
આ જગદીશ બાપુ. હા, પ્રભુદાસ.
તો તમને આ મંદિર વિશે જે કઈ ખબર હોય એ અમારા યુટ્યુબ ના વ્યુઅર્સ ને કયો.
હા, એમાં શું છે કે સીતાજીને આ વનમાં મેલી ગયા હતા કે રામચંદ્રજીએ ધોબીનો મેના મારથી લક્ષ્મણજીને કીધું કે માતાજીને અઘોર વનમાં મેલી આવો.
હમ
એટલે આ જમા આ જમાના પ્રમાણે નકર ત્યાં અઘોર વન હતું, ત્યાં અહીંયા મૂકી ગયા માતાજીને.
આપણે જે રામાયણ નો પાઠ આવે ત્યારે સીતા માતાને અગરવનમાં મૂકી આવ્યા હતા, એ આ જગ્યા.
હા હા, એ બસ એ જ. હા, આ જગ્યા આ લવકુશના દીકરા સીતામાના ને
હા, તો સીતામાનો જે લવકુશનો જે જન્મ થયો તો આ જગ્યા ઉપર.
એ જગ્યા. હા, ઋષિના આશ્રમ છે, સામે ઋષિ છે ને એ આશ્રમમાં એને મેલી ગયા હતા માતાજીને.
હા,
પછી અહીંયા એના લવકુશના જલમ નાખી પાછા પાછા માતાજીને તેડી ગયા અયોધ્યા. હા
તો મિત્રો અહીંયા આપણે ઘણી બધી વખત જોતા હોય કે લવકુશ ને આપણે સીતા માતાના જે રામ ભગવાનના છોકરા હતા બે, એની ઘણી બધી વખત આપણે સ્ટોરી જોઈ હોય તો એ લવકુશનો જન્મ આ જગ્યા ઉપર થયો હતો એવું ટૂંકમાં કહેવાનું છે. બીજું કઈ
હા, આ બાજુમાં સીતામાનો કુંડ છે.
સીતામાનું કુંડ ફ્રેન્ડ્સ અહીંયા
હા, આ જમાના પ્રમાણે આ તો ભાઈ હવે અઘોરવન હતું, પણ આ તો હવે જમાના પ્રમાણે ઝાડવાન બધું પડી ગયું, જગ્યા બધી વરાઈ ગઈ, નકર બહુ જગ્યા મોટી છે ના, પુરાણી જગ્યા છે.
અને અહીંયા સીતા માતાનો આઠમના દિવસે મેળો ભરાવાનું કારણ શું?
હા, એ સીતામાનો પહેલેથી વર્ષોથી આ મેળો ભરાય, વર્ષોથી આ ઉતાસણી થાય માતાજીની.
અને આમે અહીંયા કોઈ શ્રદ્ધાળુને બહારથી દર્શન કરવા માટે આવવું હોય તો ચોવીસ કલાક મંદિર ખુલ્લું હોય કે આમ?
હા હા, મંદિર ચોવીસ કલાક ખુલ્લું, મંદિર કોઈ દી બંધ જ નથી ભાઈ.
તો અહીંયા કુંડ છે, સીતામાનો કુંડ કહેવાય, એના વિશે કઈ ખબર હોય કુંડ વિશે?
હા, ત્યાં નાવાનું બધા સ્થાન કોઈ નાય. હા, બસ એ સીતામાજી આ ન્યા કુંડમાં નાતા ધોતા રહી.
ના
માતાજીનો કુંડ પવિત્ર કુંડ, એને છે ને ત્યાં બધા દર્શન કરવા આવી ત્યાં નાઈ ધોઈ.
તો મિત્રો અહીંયા આપણે માતાજીએ સરસ મજાની વાત કરી છે કે સીતા માતાનો એક બાજુમાં કુંડ છે. આગળ એ પણ હું તમને થોડી વારમાં બતાવી કે ત્યાં બહારથી જે લોકો મેળો કરવા માટે આવે છે, સીતામાના દર્શન કરવા માટે આવે છે, ત્યાં નાય અને પોતે ધન્યતા અનુભવે છે.
હા, આ જો આ આઠમનો મેળો ભરાય, પછી શ્રાવણ મહિનો હોય, પરસોત્તમ મહિનો હોય, એટલે આ દર્શન કરવા આવે. હજી અમારે આમાં બહુ મહત્વ ઓછું છે ને એટલે કાંઈ આ રેવા નથી દેતા, નકર અમે છે ને સીતામાના રસ્તે એક ઓલું મૂક્યું હતું, એનું નામ સીતામા નામનું જગ્યા, એમ કે મંદિર છે એમ રસ્તામાં, કેમ કે આ બહુ અંદર ખાને છે ને એટલે બહુ શ્રદ્ધાળુને ખબર ઓછી, એમ બહારના માણસને ઓછી ખબર છે.
મંદિર છે અહીંયા રસ્તા.
તો મિત્રો કહેવાય છે કે ઘણા બધા જે નામી મંદિરો છે, એવું છે કે આ મંદિર છે નામી, માતા સીતા હારે આનો ઇતિહાસ જોડાયેલો છે. પણ કહેવાય ને કે આ મંદિર છે એ લગભગ માણસોની નજરમાં બહુ ઓછું આવતું હોય, કેમ કે અંદર ગાળે છે ને ગામડામાં છે એના હિસાબે થઈને. અને અહીંયા કહેવાય ને કે ગામડામાં મંદિરનો એટલો બધો વિકાસ તો કઈ હોય નહીં, કેમ કે સરકારશ્રી દ્વારા ને એટલે ખબર ન હોય. પણ આ મંદિર પણ એક મોટા મંદિર જેવું જ છે ને આનો ઇતિહાસ પણ એવો જ છે, માતા સીતા હારે રામ હારે જોડાયેલું છે,
જે માધવરાય ને દ્વારકા છે ને એમ જ આ મંદિર છે ભાઈ.
એમ જ છે. પણ ટૂંકમાં આને કઈ લોકવાયકા નથી. તો ફ્રેન્ડ્સ બને એટલો વિડીયોને શેર કરો. સીતામાનો જે લવકુશનો જન્મ સ્થળ છે, સરસ મજાનો વિડીયો છે ને આગળ પણ ઘણું બધું જોવાલાયક છે, તમને બતાવવું છે. આભાર તમારો, અમને ટાઈમ આપ્યો.
અહીંયા આજક ગામ છે અમારે.
એક મિનિટ, એક મિનિટ.
હા,
તો ફ્રેન્ડ્સ આપણે મેં તમને જેમ આગળ વાત કરી કે અહીંયા આજક ગામની અંદર સરસ મજાનું સીતા માતાનું મંદિર છે, ત્યાં આપણે થોડીક ડિટેલ્સમાં પહેલા માહિતી માતાજી પાસેથી લીધી, દર્શન પણ કર્યા અને અહીંયા ઘણી બધી શ્રદ્ધાળુઓ ભાવિ ભક્તોની ભીડ પણ છે. એ છતાં પણ અહીંના મહંત છે એ આપણી હારે જોડાણા છે. અહીંયા જે કંઈ મંદિરનો થોડો ઘણો ઇતિહાસ છે એ મારે તમારા સુધી પહોંચાડવો છે. તો બાપુ પહેલા તો જય શ્રી રામ, જય માતાજી.
જય શ્રી રામ, જય માતાજી, જય ભીમનાથ મહાદેવ.
પહેલા તો તમારું નામ જણાવો
હા, મારું નામ વિજયગીરી બાપુ. વિજયગીરી બાપુ.
બાપુ. આપણે અહીંયા બાપુ આપણે અહીંયા સીતા માતાનું જે મંદિર છે, અહીંયા દર વર્ષે આઠમનો મેળો થાય છે. મંદિર વિશે અને આ મેળા વિશે થોડુંક અમારા વ્યુઅર્સને કહેવાની કોશિશ કરો.
હા હા આ તો અહીંયા છે ને દર વખતે જન્માષ્ટમીનો મેળો ભરાય છે. સીતા માતાનું મંદિર એમ કાંઈ સીતા વન કહેવાતું પેલા, બહુ જૂના પુરાણું મંદિર છે. સીતા વન, માધવપુર મધુવન, દ્વારકા દારૂકાવન, આ દરિયા કિનારે વન જંગલ જ હતા. અને એમાં અહીંયા સીતા માતાને કોઈ એક રામાવતારમાં ભગવાન રામચંદ્ર ભગવાન અહીંયા મૂકી ગયેલા. હા, એટલે એના હિસાબે રામચંદ્ર ભગવાને અહીંયા રામેશ્વર દાદાની પણ સ્થાપના કરેલી છે.
એ મંદિર અત્યારે
આ ભીમનાથ મહાદેવ જે કહે છે એ રામેશ્વર દાદા જૂના છે, એટલે રામ ભગવાન પણ આવેલા. આ પાવન ભૂમિ છે સંતોની. અહીંયા બગડાલમ ઋષિ થઈ ગયા પેલા, પછી વાલ્મીકી ઋષિ થઈ ગયા. સૂર્ય મંદિર મોટું હતું, શીતળા મંદિર મોટું હતું. પછી અહીંયા એમ માનો કે પરબત મહેતા, જે નરસિંહ મહેતાના કાકા પરબત મહેતાને અડસઠ વર્ષની ઉંમર સુધી દ્વારકા જવાનો નિયમ હતો પગે ચાલીને. તો એ અહીંયાથી નીકળતા ત્યારે એક વખત અડસઠ વર્ષની ઉંમરે એને છોકરાએ કીધું કે તમે અહીંયા થાકી જાઓ, હવે વર્ષમાં એક વખત જવાનું રાખો.
હા
પણ પરબત મહેતાએ એ માન્યા નહીં અને એનો જે નિયમ હતો ચાલુ રાખ્યો. તો આજક અહીંયા વાવડી છે, પગથિયાવાળી વાવ છે કુવા કુંડ બાજુમાં, આ એ એ વાવની આવી આવી અને ચરણામત લઈને જે પરબત મહેતા બેઠા દ્વારકા જવા માટે, તો દ્વારકા વાળા ઠાકોરજી ભગવાને એને દર્શન આપ્યા અને આકાશવાણી થઈ કે હવે પરબત મહેતા તમારે અહીં આવવાની જરૂર નથી, હું ત્યાં માંગરોળ આવીશ.
હા, અહીંયા આપણે આગળ જોઈએ.
એટલે એ આપણે આ જગ્યાની અંદર એને ભગવાને સાક્ષાત્કાર કર્યા અને આકાશવાણી થઈ એટલે પછી અહીંયાથી પરબત મહેતા પાછા વળી ગયા અને માંગરોળ જઈ અને વૈશાખ સુદ સાતમના દિવસે ત્યાં ગોમતીવાઈમાં ભગવાન ઠાકોરજીનું પ્રાગટ્ય થયું. નાગરોના નાગરોનો અત્યારે પણ હજી પણ એનું નૈવેદ્ય થાય છે વૈશાખ સુદ પાંચમના દિવસે. એટલે આવી રીતે અહીંયા આ આપણે આ જગ્યાની અંદર ભગવાનનો સાક્ષાત્કાર થયેલ છે, પરબત મહેતાને આવેલા છે.
હા, અહીંયા ભગવાન આવેલા છે અને સીતામાને મૂકવા રૂબરૂ આવેલા છે.
આ આ એ પણ આવે છે.
અને અહીંયા સાધ્વી માતા વાત કરતા હતા આપણને તો અહીંયા લવકુશ નો પણ જન્મ થયો, તો એના વિશે તમને કઈ ખબર હોય તો કયો.
આ પછી અહીંયા છે એમ કે ઋષિ મુનિ વાલ્મીક ઋષિનો આશ્રમ પછી હતો અને એમાં સીતા માતાને જે મૂકી ગયા એમાં લવનો જન્મ થયો માતાજીને.
હા,
તો એ ઋષિને સોંપી અને કપડાં ધોવા માટે બાજુના તળાવે ગયા. તો એમાં કપડાં ધોતા હતા, એમાં એક વાંદરી ઠેકડા મારતી ત્યાંથી નીકળી. એટલે એને કીધું કે સીતા માતાએ કીધું કે તારા બચ્ચું પડી જશે પાણીમાં. એટલે વાંદરીને વાચા ઉપજી અને એ બોલી કે માતાજી મારું બચ્ચું તો મારા ઉરમાં છે, પણ તમે પેલા આંધળા ઋષિને વનમાં મૂકીને આવ્યા તો એ બચ્ચું ઉપાડી જશે તો એમ શું થશે એમ. એટલે પછી માતાજીને ફાડ પડી અને દોડીને આવીને ઋષિને વાત ન કરીને બચ્ચું લઈ અને જતા રહ્યા લવને લઈને.
હા,
પછી આંધળા ઋષિ હતા વાલ્મીકી ઋષિ, એટલે ફાફા મારે છે ત્યાં પારણું ખાલી જોયું. એટલે પછી એ દોરી તાણી તો ખાલી થઈ ગયો. એટલે કુશ આજુબાજુના કુશવાનું કુશ એની પધરાવી અને પછી એમાં અંજલિ મારી એટલે બાળક ઉત્પન્ન થઈ ગયું ત્યાં અને એનું નામ કુશ રાખ્યું. એટલે લવ અને કુશનો પણ અહીંયા એમ કે જન્મ છે, આવી કહાની છે.
લવકુશની આવી કહાની છે.
કોઈ
આભાર, આપણને બાપુએ સરસ મજાની વાત કરી અને અત્યારે એટલી બધી ભાઈ ભક્તોની ભીડ છે એ છતાં પણ બાપુએ આપણે સરસ મજાનું નામ. બાપુ તમારો ખૂબ ખૂબ આભાર. અને અમારે યુટ્યુબની ચેનલ છે અને આવા ઇતિહાસ મંદિરના બહુ યુટ્યુબ ઉપર ઓછા હોય, કેમ કે આ તો ગામડાની અંદર જ છે મંદિર.
ઘણા ઇતિહાસ તો છે, પણ હવે અત્યારે
હા, બાપુ વાત કરે કે આ મંદિર વિશે ઘણો સરસ મજાનો ઇતિહાસ છે, તો બાપુએ સરસ મજાની વાત કરી, તો બાપુનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ. ફ્રેન્ડ્સ, વિડીયોને સરસ મજાને એક લાઈક કરી દેજો, તમારા માટે એટલી સરસ મજાની મહેનત કરતા હોય તો. ચાલો મળીએ આગળના પાર્ટમાં. ફ્રેન્ડ્સ, મેં તમને જેમ વાત કરી કે અહીંયા સીતામાનું સરસ મજાનું મંદિર છે, ત્યાં એક સરસ મજાનો સીતાકુંડ કહેવાય કે જ્યાં નાય અને લોકો પવિત્રતા અનુભવે છે. તો કેવો છે અને ઘણા બધા લોકો અહીંયા સ્પેશિયલ નાહવા માટે જ આવે છે. વરસાદની સિઝન છે તો પાણી તો ભર્યું જ હોય છે, તો તમે અહીંયા જોઈ શકો છો પાણી પણ ભર્યું છે. હાલો આપણે અંદર જઈ અને બતાવવાની કોશિશ પણ કરીએ.
અને ફ્રેન્ડ્સ, અહીંયા આમ તો લગભગ અત્યારે ચોમાસું છે, તો ચોમાસાને લીધે થઈ અને તમે જોઈ શકો છો પોલીસ બંદોબસ્ત છે.
હા.
અહીંયા કોઈ આવે અને નાના નાના છોકરા હોય, કદાચ તરતા ન આવડતું એને પડી જાય, અને ઘણા બધી લોકો બહારથી આવતા હોય તો ડૂબી પણ જાય. ઘણું બધું ઊંડું હશે, આપણને ખબર નથી. તો અહીંયા જે પોલીસ, ગુજરાત પોલીસ છે ને સરસ મજાનો બંદોબસ્ત છે, પણ એ એક આપણા માટે ખરેખર બેસ્ટ વસ્તુ છે. અત્યારે કોઈ નાતા નથી, બાકી આમાં નાહવા માટેની એક સરસ જગ્યા છે.
મારે ઉપર છે હો તમે લોટી
હા, આઈ છે ને આગળ કણનો.
હા, હાંજે આવશે પાંચ વાગે.
ભલે ને કાલે આવે.
તો ફ્રેન્ડ્સ, ઘણા બધી ફ્રેન્ડ્સ મિત્રો મળી ગયા છે કે તમારી ચેનલને આપો તો સપોર્ટ કરજો બધાય અને વિડીયો જોજો ખાસ.
હા, આમાં માર દે તો સપોર્ટ કરીએ.
ખાસ ખાસ.
હમ
આપણું કયું ગામ?
માધવપુર.
માધવપુર. હા, અમારા ગામનો વિડીયો આવી છે ને તો એમાં હું આવી જાય, કાપતો નહીં ઉતાર લે.
પાકું પાકું, ડૂબી જા બધા. ફ્રેન્ડ્સ, આજક ગામના મિત્રો છે અને ખરેખર આપણને ખૂબ સરસ મજાનો સપોર્ટ કર્યો છે અને કીધું છે કે આપણા વિડીયોમાં સીન આવવું જોઈએ, તો એક વખત બધા બોલી જાય જય સીતા માતા.
જય સીતા.